ચોથો પ્રશ્ન આપ્યો છે, આમાં બી એ જ થાય. ચાર એક્સ વર્ગ, કૌંસ જોડે ગુણાકાર થાય, એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ ઓછા એક્સ, એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ વત્તા બે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ. અહીંયા શું થાય પછી? સાદુરૂપ ચાર એક્સ વર્ગ ગુણ્યા એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ગુણ્યા ચાર એક્સ વર્ગ વત્તા પાંચ ગુણ્યા ચાર એક્સ વર્ગ ઓછા એક્સ ગુણ્યા એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા એક્સ વત્તા પાંચ ગુણ્યા ઓછા એક્સ વત્તા બે ગુણ્યા એક્સ વર્ગ વત્તા બે ગુણ્યા ત્રણ એક્સ વત્તા બે ગુણ્યા પાંચ. હવે સાદુરૂપ ચાલુ કરીએ. આધાર સરખો છે તો શું થાય? ઘાતનો સરવાળો. ચાર એક્સની ચાર ઘાત વત્તા ત્રણ ચોક 12 એક્સ વર્ગ ગુણ્યા એક્સ. આધાર સરખો છે, ઘાતનો સરવાળો થાય ત્રણ વત્તા 20 એક્સ વર્ગ. અહીંયા શું થાય? એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સ, વત્તા નહીં આવે, અહીંયા માઇનસ આવશે, અહીંયા માઇનસ હતું, ના જોયું હોય તો તમે આ રહ્યું, આના જોડે ગુણાકાર થાય તો માઇનસ ત્રણ એક્સની બે ઘાત માઇનસ પાંચ એક્સ વત્તા બે એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા 10. હવે જે એક જેવી ઘાતવાળા હોય પદો એ ભેગા કરીએ. ચાર ઘાતવાળું એક દેખાતું નથી તો એને એમને એમ લખી દઈએ. ત્રણ ઘાતવાળું એક, આ એક દેખાય છે, તો શું આવે? 12 એક્સ ઘન ઓછા એક્સ ઘન, તો કેટલું થાય? 11 એક્સ ઘન વત્તા 20 એક્સ વર્ગ, બે ઘાતવાળા એક આ રહ્યું, એક આ રહ્યું, એક આવી રહ્યું, તો શું થાય? ત્રણ એક્સ વર્ગ વત્તા બે એક્સ વર્ગ ઓછા એક્સ વર્ગ, એમાંથી 20માંથી એક નીકાળો તો કેટલું વધે? 19 એક્સની ત્રણ ઘાત. ના ના, આપણે ખોટું કર્યું અહીંયા. ત્રણ ને એક ચાર, માઇનસ ચાર વત્તા બે તો માઇનસ બે, 18માંથી વત્તા વીસના વત્તા 20 ને ઓછા બે તો કેટલું થાય? 18 એક્સની બે ઘાત ના ના, 18 નહીં આવે, આપણે અહીંયા ખોટું કર્યું. બે ઘાતવાળા કેટલા છે? એક પદ, બે પદ અને ત્રણ પદ. તો કેટલું થાય? વત્તા 19 એક્સની બે ઘાત, એક્સવાળું પદ છે, ઓછા 5 એક્સ વત્તા 6 એક્સ, તો કેટલું આવે? વત્તા એક્સ વત્તા 10. તો જવાબ કેટલો આવ્યો? આટલો, ચાર એક્સની ચાર ઘાત વત્તા એક્સની ત્રણ, 11 એક્સની ત્રણ ઘાત વત્તા 19 એક્સની બે ઘાત વત્તા એક્સ વત્તા 10. તમારે આ દાખલો ખબર ના પડી હોય તો કમેન્ટ કરીને કહેજો, હું પાછું સમજાવીશ.